ચિખોદરા ખાતે પોલીસ પુત્ર અને તેના મિત્રોની દાદાગીરી સામે આવી. અંગત અદાવતમાં ત્રણોલ ગામના યુવકને ઢોર માર મારી પોલીસ પિતાની પીડિતને પતાવી દેવાની ધમકીનો આક્ષેપ. કાયદાના રક્ષકના ધમકી સૂર પર પરિવાર ફફડી ઉઠ્યો. આણંદ નજીકના ચિખોદરા ખાતે ગતરોજ આણંદના ઉચ્ચ પોલીસ અધિકારીના માનીતા પોલીસ પુત્રો અને તેમના મિત્રો દ્વારા ત્રણોલના યુવાનને અંગત અદાવતમાં ઢોર માર મારવાનો બનાવ બન્યો હતો. જે બાદ પોલીસ પુત્રએ પિતાને જાણ કરાતા પોલીસે પીડિતને પતાવી દેવાની વાત કર્યાનો આક્ષેપ પીડિત પરિવાર દ્વારા વ્યક્ત કરાતા ફફડી ઉઠી. માર મારનાર કાયદાના રક્ષકના પરિવારજન હોય પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઉચ્ચ પોલીસ અધિકારીની કચેરીમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીના પુત્રો દિવ્યેશ અને ભાવિન સોડા તથા તેમના મિત્રો દ્વારા શહેર નજીકના ચિખોદરા ખાતે અંગત અદાવતમાં ત્રણોલ ગામના મિતેશ પરમાર નામના યુવકને ઢોર માર માર્યો હતો. જે બાદ પોલીસ પુત્રે પોલીસ પિતાને ફોનથી જાણ કરાતા ઉલટા ચોર કોટવાલ કો ડાંટેની માફક પીડિત યુવકને પતાવી દેવાની ધમકી આપી હોવાનો આક્ષેપ કરી પરિવારે ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી આણંદ ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પરંતુ હુમલો કરનાર પોલીસ પરિવારના હોય કાયદાના રક્ષક દ્વારા જ ધમકી આપતા પોલીસ દ્વારા કાયદેસરની નિષ્પક્ષ કાર્યવાહી કરવા માંગ કરી હોવાનું જાણવા મળ્યું છે.
પરિચય.
પિયુષ કુમાર પ્રવીણભાઈ ચાવડા.
પિયુષભાઈ, તમે તમારા મિત્ર સાથે જઈ રહ્યા હતા, આજે ઘટના બની, શું ઘટના બની?
આજે અમે અમારા ફ્રેન્ડ સાથે અમે ખરીદી કરવા માટે આણંદ જતા હતા. તો એ ટાઈમે અમારા ગામથી થોડી દૂર ભેસલ તલાવડી કરીને એક તળાવ છે, ત્યાં અમે જઈને ઊભા હતા. તો ત્યાં આગળ અમને ઊભા રાખીને એક ભાઈ છે જે અમને થોડો ટાઈમ પહેલાં મારા ફ્રેન્ડને ધમકી આપી હતી અને ધમકી આપ્યા બાદ એવું બી કીધું હતું કે તને મારીશું, આ છે તે છે, બધી ધમકીઓ આપી હતી. અને પછી અત્યારે ધમકી આપી હતી અને અત્યારે દિવાળી ટાઈમમાં અમે ખરીદી કરવા નીકળ્યા હતા. તો અમને લોકોને ત્યાં ઊભા રાખી અને મારા ફ્રેન્ડને મને 2થી 3 જણાએ મને પકડી રાખ્યો હતો અને મારા ફ્રેન્ડને 5થી 10 જણાએ વાયરથી પ્લસ પટ્ટાથી અને બધા 2-3 હથિયારથી એ લોકોએ માર્યા છે. એટલો બધો માર્યો છે મારા ફ્રેન્ડને કે મારાથી બી જોઈ નહીં શકાતું. એ ટાઈમે હું બી એને છોડાવવા માટે બહુ પ્રયાસ કર્યો, બધું જ કર્યું છે, પણ મારા ફ્રેન્ડને એ લોકોએ છોડ્યો નથી, છોડ્યો બી નથી અને એની જોડે જોડે મને બી મારા પર બી હાથ ઉઠાવ્યો છે, બરાબર છે. અને એ લોકોને મારે એટલું જ કહેવું છે કે એ લોકોએ આવું ના કરવું જોઈએ.
આ જે ઘટના બની એમાં એક વિડીયો કોલની વાત કરવામાં આવી રહી છે.
હા, વિડીયો કોલની વાત એમાં એવી હતી કે એના પપ્પાને વિડીયો કોલ કર્યો એ લોકોએ. વિડીયો કોલ કરીને વિડીયો કોલમાં એવું એ જે દિવ્યેશ કરીને છોકરો છે જયદીપ સોડાનો, એ છોકરાએ વિડીયો કોલ કરીને એમને કીધું કે પપ્પા આને ગાર બી બોલ્યા છે અને બધું બહુ બોલ્યા છે.
કોણે વિડીયો કોલ કર્યો, કોણે કર્યો?
એવું કીધું કે આ વિડીયો કોલ કર્યો તો વિડીયો કોલ કરીને એવું કહે છે કે આને અમે મારીએ છીએ. એના પપ્પાએ એવું કીધું કે મારશો નહીં, એને મારી નાખો કે મેં બધું ફોડી લઈશ કે.
અને પપ્પા શું કરે?
એના પપ્પા પોલીસમાં છે.
મિતેશ કુમાર રાજેશભાઈ પરમાર.
શું ઘટના બની આજે?
આજે હું ને મારો ફ્રેન્ડ આણંદ ખરીદી કરવા માટે આવતા હતા. એ ટાઈમે બે ચાર લોકો આવ્યા અને અંગત એનાથી અમને પહેલેથી મારવા જ વધતા હતા એ લોકો, અને આજે એકલા જોઈને અમને મારી ગયા.
કેટલા લોકો આવ્યા, કેવી રીતના માર મારવામાં આવ્યો?
લગભગ 10થી 15 લોકો હતા અને બેલ્ટ લઈને આવ્યા હતા, દંડા લઈને આવ્યા હતા, જે વાયર કહે ને એ બધું લઈને આવ્યા હતા.
માર્યા પછી શું કર્યું?
મારા ચાલુમાં જ્યારે મને પકડ્યો એ ટાઈમે માર્યો. માર મારતા મારતા એ છોકરે, એના પપ્પા પોલીસમાં છે, એટલે એના પપ્પાને એને ફોન માર્યો કે પપ્પા, મેં આને પકડ્યો છે અને આવી રીતે મારું છું. તો એના પપ્પાએ એવું કહ્યું કે મારીશ નહીં, તું એને સીધો મારી નાખ અત્યારે અને પછી રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી જા, હું બધું જોઈ લઈશ.
શું નામ છે છોકરાનું?
છોકરાનું નામ દિવ્યેશ સોઢા છે.
અને કેટલા સમયથી તમારા વચ્ચે અનબન ચાલતી હતી?
લગભગ 6-7 મહિનાથી.
અત્યારે એના દ્વારા હુમલો કરવામાં આવ્યો ત્યારબાદ કોઈ ધમકી આપવામાં આવી?
એની પહેલાં ધમકીઓ આવેલી, 2-3 ધમકીઓ આવેલી, પણ આટલું બધું નહોતું થયું. અને આજે ખબર નહીં બનાવ એવો બની ગયો કે એ લોકો એકલા જોઈને મારી ગયા.
શું કહેશો, આ જે ઘટના બની એના પરથી શું લાગી રહ્યું છે? પોલીસે તમારી ફરિયાદ લીધી?
લીધી છે, પણ આગળ હવે એના પપ્પા પોલીસમાં છે, હવે આગળ કાર્યવાહી શું કરે આપણે.
મારું નામ રાજેશભાઈ જણાભાઈ પરમાર, ત્રણોલ ગામ, લાલપુરા.
રાજેશભાઈ, આપણા દીકરા પર હુમલો થયો છે, શું કહેશો?
હા, એ મારા છોકરા પર હુમલો કર્યો છે ત્યારે હું દુકાને હતો. મારો છોકરો મને એવું કહીને ગયો કે પપ્પા, હું ખરીદી કરવા જાઉં છું, મારે બૂટ એવું લેવું છે, તો હું આણંદ જાઉં છું. તો મેં એને પૈસા આપ્યા, હું વાંધો નહીં, તું જઈને પછી પાછો આય. હવે એ અડધો જ કલાક થયો છે અને તરત મારા મિત્રનો ફોન આવ્યો કે ભાઈ, તારા છોકરાને અહીંયા બહુ જ મારે છે અને લગભગ 15થી 20 જણા અહીંયા ઊભા હતા ને એ લોકો એટલો બધો મારે છે, ગેદી માર મારે છે અને છોડતા નથી. બધા છોડાવે છે તો છોડતા નથી. એટલે હું તૈયારીમાં દુકાનમાંથી નીકળીને સીધો જ ત્યાં ગતો રહ્યો અને તે જગ્યાનું નામ છે ચીખોદરા બેહાલ તલાવડી. ત્યાં આગળ મારા છોકરાને ઊભો રાખીને માર્યો હતો. એટલે
અને આ ઘટનાને અંજામ આપનાર વ્યક્તિઓ કોણ હતા?
આ ઘટનાને અંજામ આપનાર વ્યક્તિ જયદીપ સોઢા, એમના બે બાબા, અને આ અંગત અદાવતને લઈને આ કૃત્ય એમણે કર્યું છે, એ બહુ ખોટું કર્યું છે એમ.
આગામી દિવસોમાં આપની શું માંગ છે?
મારી એક જ માંગ છે કે મારા છોકરાને આ રીતે બહારથી માણસો લાવીને મરાવે છે, એ પોલીસમાં છે એટલે એમની એટલી સત્તા છે પોલીસવાળાની કે આવી રીતે ગમે ત્યાં ઊભા રાખીને મરાવે છોકરાઓ, બીજા બહારથી બોલાવીને માણસો મરાવે અને પાછો વિડીયો કોલ કરે છે. મારા છોકરાને મારીને વિડીયો કોલ કરે છે કે ભાઈ પપ્પા જો હું એને મારું છું, તો એના પપ્પા ઉપરથી એવું કહે છે કે એને મારશો નહીં, એને પતાવી દો અને તમે રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી જજો, હું બધું ફોડી લઈશ. તો આટલી કેવી સત્તા? મારી તો એટલી જ માંગણી છે કે મારા છોકરાને ન્યાય મળે. એ જે અદાવત હોય અમને કંઈ ખબર નથી, બરાબર? મારા છોકરાને ન્યાય મળવો જોઈએ. અને અત્યારે રૂરલ પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપી છે, એ બધું નોંધીને ગયા છે. હું એમને પણ કહું છું કે મારા છોકરાને જે રીતે માર્યો છે એ રીતે મને બહુ દુઃખ થયું છે કે આ રીતે મેં મારા છોકરાને પકડેલો ને એ હાલતમાં એમના છોકરે ભાવિન કરીને, તો મેં જોયું છે કેવી રીતે એને પકડેલો. આજે મારા બી ના રહેવું એવું. તો પ્લીઝ બસ મારી એક જ માંગ છે કે મારા છોકરાને ન્યાય અપાવો અને જે બી બહારના છોકરા બોલાયા છે એ લોકોને કસ્ટડીમાં લો.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।